દમણના પ્રશાસને પર્યટકોની સંખ્યામાં વધારાને ધ્યાનમાં લઈ કિનારાની સલામતી વધારવા માટે પગલાં લીધા છે. લાઇફગાર્ડની પ્રાથમિક જવાબદારીઓમાં આવનારાઓની નિરીક્ષણ કરવું, સમુદ્રમાં હાઈ ટાઈડની પરિસ્થિતિ દરમિયાન ચેતવણી આપવી અને જો જરૂરી હોય તો બચાવ કાર્ય કરવું સામેલ છે. અધિકારીઓએ સમુદ્ર કિનારાઓ પર સાઇનેજ લગાવ્યા છે, જેમાં સહેલાણીઓને દરિયામાં ખૂબ અંદર સુધી ન જવાનો આગ્રહ કરવામાં આવ્યો છે. તેમજ લોકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ લાઇફગાર્ડ સાથે સહયોગ કરે અને પ્રતિબંધિત ક્ષેત્રમાં જવાનું ટાળે. વીકેન્ડમાં ખૂબ જ મોટી સંખ્યામાં પર્યટકો દમણ આવતા હોય છે અને ભૂતકાળમાં ઘણા લોકોના દરિયામાં ડૂબી જતા મોતને ભેટ્યા હોવાના કિસ્સા પણ સામે આવ્યા છે. જેથી આ વર્ષે આગમચેતીના પગલા રૂપે પર્યટન વિભાગ દ્વારા જમ્પોર બીચ સાઇટ પર ત્રણ, લાઇટ હાઉસ પર બે, નાની દમણ જેટી પર બે લાઇફગાર્ડ તૈનાત કરવામાં આવ્યા છે. જિલ્લા પ્રશાસને લાઇફગાર્ડને life saving water drone, public announcement system, megaphone, reflect jacket, life buoy અને રબરની ઇન્ફ્લેટેબલ બોટ આપી છે. આ લાઈફ ગાર્ડ સવારે 10 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી સેવાઓ આપશે અને હાઈ ટાઈડ દરમિયાન વધુ સતર્ક રહેશે, જેથી કટોકટીની સ્થિતિમાં તેઓ આ સાધનોનો ઉપયોગ કરીને માનવ જીવન બચાવી શકે. આ સંદર્ભમાં કટોકટીની સ્થિતિઓ દરમિયાન બોટ અને પાણીના ડ્રોનનો કેવી રીતે ઉપયોગ કરવો તેનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. આ વિશે એટલાન્ટિક વોટર સ્પોર્ટ્સ દમણના માલિક જતીન માંગેલાએ કહ્યું, દમણના દરિયાકાંઠે લાઈફ સેવિંગ મશીન સંચાલિત છે, જેને રિમોટથી કંટ્રોલ કરી ત્વરિત ગતિએ દરિયામાં ડૂબતા લોકો નજીક મોકલી શકાશે. પ્રશાસને પર્યટકો અને સ્થાનિકોને અપીલ કરી છે કે તંત્રએ લોકોને સૂચનાનું પાલન કરવું અને ઇમરજન્સીમાં તાત્કાલિક મદદ માટે 1077 નંબર પર સંપર્ક કરવા અપીલ કરી છે.
આજ રોજ લાઇટ હાઉસ ખાતે અમો માસ્ટર ટ્રેનર આપદા મિત્ર ટીમ દમણને લાઈફ ગાર્ડ દમણ ટીમ દ્વારા બચાવ કામગીરી, બોટ કેવી રીતે ઓપરેટ કરવું, વોટર ડ્રોન કેવી રીતે ઓપરેટ કરવો, માણસ પાણીમાં ડૂબતો હોય એને બચાવવું કેવી રીતે વગેરે માહિતી અમને આપવામાં આવી અને પાણીમાં કોઈ જતું હોય એને કેવી રીતે બહાર કાઢવો અને એવી તાલીમ અમને આપવામાં આવી, જે અમને ખૂબ જ ઉપયોગી નીવડી છે. આભાર સાહેબ. હું માસ્ટર ટ્રેનર આપદા મિત્ર કૌશલ દમણિયા અને ટીમ.